તો આજે આપણે લોકો આવી ગયા છે વિમલ રેસ્ટોરન્ટમાં, જ્યાં તમને નાઇન્ટી નાઇન રૂપીસમાં એટલે કે પાઉંભાજીના ભાવમાં સાત આઈટમની જમ્બો ફિક્સ થાળી મળે છે.
તમે ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી વાવટા.
મળી જશે છાસ. નેક્સ્ટ છે ગરમા ગરમ બિરયાની, એ પછી છે ચાઇનીઝભેળ, પછી છે મન્ચુરિયન, પછી છે ભાજી જે પાઉં તમને ટેબલ ઉપર આવશે, ઢોસાનો સાંભાર, ઢોસા બી ટેબલ ઉપર સર્વ, ચટણી, બે જાતનું સલાડ, ડુંગળી ટમેટા અને કોબીજ, અને લાસ્ટમાં છે ફ્રાઇમ્સ. જે તમને પ્લેટમાં દેખાય છે એ બધી જ વસ્તુ તમારે જો અનલિમિટેડ કન્સેપ્ટમાં જોતી હોય, જે પેલા હતું એ ચાલુ જ છે, એ પૂરું નથી થયું. એનો ભાવ થઈ ગયો છે વન ફોર્ટી.
એવો હાડનો પ્રવાસી ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો.